છો ઝી ચોવીસ કલાક મહત્વના સમાચારો સાથે હું છું બંસી દવે. સુરતથી મહત્વના સમાચાર, સુરતના વેસુમાં મોડેલની કારને આગ લગાવવાનો મામલો. કારમાં આગ લગાવનાર બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. મોડલના મિત્ર મિતેશ જૈને જ આ કાવતરું રચ્યું હતું. પોલીસ સકંજામાં આવેલા બંને શખ્સ મોડલ મિતેશના સાગરીત હતા. મોડલના સાગરીત હતા. મિતેશના આદેશ પર બંને શખ્સોએ કારમાં આગ લગાવી હતી. મિતેશે કારમાં જીપીએસ પણ લગાવ્યું હોવાનો મોડેલે આરોપ લગાવ્યો છે. તો મિતેશે સોશિયલ મીડિયા પર નકલી અકાઉન્ટ બનાવ્યું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. મિત્ર જ મોડેલના ફોટા, જૂના ફોટા સોશિયલ મીડિયા પર શેર કરતો હતો. અગાઉ ફરિયાદ નોંધાયા બાદ બંને વચ્ચે સમાધાન થયું હતું. તો જે રીતે કારમાં આજ મિત્ર છે જેમણે ફોટોઝ વાયરલ કર્યા છે, આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. તો સુરતથી વેસુમાંથી જે મોડલની કારને આગ લગાવવાનો મામલો સામે આવ્યો હતો, તો તેમાં આ મિત્ર જેણે સોશિયલ મીડિયા પર ફોટોઝ વાયરલ કર્યા હતા. કારમાં આગ લગાવનાર બે શખ્સોની ધરપકડ કરાઈ છે. મોડલના મિત્ર મિતેશ જૈને જ આ તમામ કાવતરું રચ્યું હતું. તમામ કાવતરું રચ્યું હતું. પોલીસ સકંજામાં આવેલા બંને શખ્સ મોડલના મિતેશના સાગરીત હોવાનું સામે આવ્યું છે. મિતેશના આદેશ બાદ પર બંને શખ્સોએ કારમાં આગ લગાવી હતી. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. આજ મિત્ર છે જેણે પૂરું કાવતરું રચ્યું હતું. આ મોડલની કારમાં આગ લાગવાની, લક્ઝરિયસ કારમાં આગ લગાવવાની જે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જ્વલનશીલ પ્રવાહી છાંટી અને આગ પર આગ લગાવવાનો જે મામલો સામે આવ્યો હતો, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, તેમાં શખ્સની ધરપકડ કરવામાં આવી છે. મોડલના મિત્રએ જ આ પૂરું કાવતરું રચ્યા હોવાનું સામે આવ્યું છે, તો પોલીસે ધરપકડ કરી છે. આપ આ પોલીસ સકંજામાં બે મિત્રોને જોઈ શકો છો, બે આરોપીને જોઈ શકો છો.
પૂરેપૂરી ક્લેરિટી આવી જાય એટલે એનું નામ અને એનો જે આખું એનું કામકાજ છે એના અનુસંધાને એને અમે ઝડપથી પકડી લઈશું.
સર, હથિયાર ક્યાંથી લાવ્યા હતા? અત્યાર સુધી કોઈ જાણકારી આપી?
હજી સુધી એવી કોઈ જાણકારી નથી મળી, કેમ કે આણે બીજાને સોપારી આપી, બીજાએ ત્રીજાને આપી છે, એ પ્રકારની આખી એક સિક્વન્સ છે, એટલે એક પછી એક અમે ફોલો કરી રહ્યા છીએ.
તો મિત્રે જ મોડલના જૂના ફોટો સોશિયલ મીડિયા પર તે શેર કરતો હતો. અગાઉ ફરિયાદ નોંધાયા બાદ બંને વચ્ચે સમાધાન થયું હતું. તો હાલ મિતેશ કારમાં જીપીએસ લગાવ્યા હોવાનો પણ દાવો કરવામાં આવ્યો હતો, આરોપ લગાવવામાં આવ્યો હતો. મિતેશે સોશિયલ મીડિયા પર ફોટોઝ વાયરલ કર્યા હતા, તો બંને વચ્ચે સમાધાન થયું હતું. આ મિત્ર જ આ મિત્રએ જ પૂરું કાવતરું રચ્યા હોવાનું સામે આવ્યું છે, તો પોલીસે ધરપકડ કરી છે.
સુરતના વેસુ વિસ્તારમાં રહેતી જે મોડલ છે તે મોડલની મર્સિડીઝ જે કાર છે તે કાર સળગાવવામાં આવી હતી. બે અજાણ્યા જે લોકો છે તે આ મોડલના ઘર પાસે આવ્યા હતા અને જે પાર્કિંગમાં જે કાર પાર્ક કરી હતી તે કારને જ્વલનશીલ પદાર્થ નાખીને આ કાર સળગાવીને બંને જે આરોપીઓ છે તે ભાગી છૂટ્યા હતા. મોડલે આ અંગે વેસુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે વેસુ પોલીસે સમગ્ર બનાવને લઈને તપાસ હાથ ધરી હતી. સમગ્ર બનાવને લઈને સીસીટીવી જે ફૂટેજ છે તે ફૂટેજના આધારે પોલીસ મુખ્ય જે આરોપીઓ છે તે આરોપીઓ સુધી પહોંચી છે. બંને જે આરોપીઓ છે તેમનું નામ સચુ રાય અને તનીષ જૈન, બંને જે આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓની જ્યારે પૂછપરછ હાથ ધરવામાં આવી ત્યારે તેઓએ જણાવ્યું કે જે મિતેશ જૈન નામનો જે શખ્સ છે તેમના દ્વારા તેમને કહેવામાં આવ્યું હતું કે આ જે કાર છે તે કાર સળગાવવામાં આવે. હાલ તો સમગ્ર બનાવને લઈને મિતેશ જૈનને પોલીસે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. મહત્વની વાત છે કે મોડલ મોડલે વેસુ પોલીસ મથકમાં એક અરજી એવી પણ કરી છે કે જે તેની કાર અને પરિવારજનોની જે કાર છે તે કારમાં જીપીએસ સિસ્ટમ જે છે તે ફિટ કરવામાં આવી છે. થોડા સમય પહેલા જે મોડલના જે બનેવી છે તેમની પણ કાર સળગાવવામાં આવી હતી. હાલ સમગ્ર પ્રકરણને લઈને વેસુ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.